થરાદ ખાતે સમસ્ત બ્રહ્મ સમાજ સંગઠનની બેઠક યોજાઈ તો થરાદ તથા વાવ તાલુકાના પ્રમુખોની વરણી. થરાદ ખાતે આજે સમસ્ત બ્રહ્મ સમાજ સંગઠનની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ, જેમાં થરાદ અને વાવ તાલુકાના નવા પ્રમુખોની વરણી કરવામાં આવી હતી. આ બેઠકમાં બનાસકાંઠા જિલ્લાના બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી ભગવાનભાઈ જોશી અધ્યક્ષપદે અને મુખ્ય મહેમાન શ્રી બિપિનભાઈ ત્રિવેદીના માર્ગદર્શન હેઠળ ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે થરાદના પ્રમુખ તરીકે પત્રકાર શ્રી મહેન્દ્રભાઈ ઓઝાની પણ વરણી કરવામાં આવી, જ્યારે વાવ તાલુકાના પ્રમુખ તરીકે ભડવેલ ગામના સરપંચ શ્રી કમલેશભાઈ આચાર્યની વરણી કન્સેન્સસ દ્વારા કરવામાં આવી.
જય પરશુરામ. આજ રોજ થરાદ મુકામે ગંગોત્રી હોટલ ઉપર સમસ્ત બ્રહ્મ સમાજ સંચાલિત એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. જૂના પ્રમુખોની મુદત પૂર્ણ થતાં નવા વાવ થરાદના નવનિયુક્ત બે યુવા પ્રમુખની નિમણૂક કરવામાં આવી. એમાં વાવ તાલુકાના આચાર્ય કમલેશભાઈ ભલાભાઈ, નવા ચૂંટાયેલા સરપંચ ભડવેલ અને થરાદ તાલુકામાં મહેન્દ્રભાઈ ઓઝા, જેમનું પત્રકારિતામાં જબરજસ્ત એવું નામ છે, નિષ્ઠાવાન તરીકે પત્રકાર તરીકે એમનું નામ છે, એવા મહેન્દ્રભાઈ ઓઝા બંનેની પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી. સમસ્ત બ્રહ્મ સમાજના એ બંને ભાઈઓ યુવાનો છે અને સમસ્ત બ્રહ્મ સમાજનું આરોગ્ય, શિક્ષણલક્ષી સારું કામ કરશે એવી સમસ્ત બ્રહ્મ સમાજના બનાસકાંઠાના પ્રમુખ તરીકે મને વિશ્વાસ છે. અસ્તુ, ભારત માતા કી જય.